કેમ કે હું વિડીયો ઉતારું છું એટલે નવું લાગીશ થોડુંક. વાંકવાળી વસ્તુ હોય ને બધી મારી જ હોય, એટલે વાંક મારો જઈશે ગૂગલ મેપનો. શૂન્યમાંથી સર્જન કરનારા.
હા,
ભાવી મને એવું કહેશે બોઢી નથી પડતી કે ભાવિક તો હણકન જેમ કૂદતો જાય છે. સુરતના ખોડે બેઠા હોય ને એવી ફિલિંગ આવતી હોય ને તો ચાવીના મને ચેન પડે નહીં.
ભૂકા બોલાવી.
ઘર છે અને આ એની નવી ગાડી છે. હેલ્ધી ખાઈને શરીર જોવો. Hello friends, welcome back to our new video. તમારા બધાનું સ્વાગત છે મારા સરસ મજાના એક ફેમિલી વ્લોગમાં. તો આજે છે ને, કાલે મારા સાસુનો પક્ષ લીધો હતો, તો આજે છે ને મારો પક્ષ લીધો છે. મારા ફઈના છોકરાની ઘરે અમે જઈએ છીએ. મારા સૌથી મોટા ફઈ છે, એનો સૌ ટૂંકમાં મારો મોટા ભાઈની ઘરે અમે જઈએ છીએ. ટૂંકમાં એ ઘણા સમયથી કહેતા કે તમે વેકરિયા નથી આવ્યા, એટલે ત્રણ વર્ષથી અમે નથી ગયા. અને ભાવિક તો હે ને પહેલી વાર જ જાય છે વેકરિયા.
હમ પહેલી વાર.
અને વેકરિયા ગામ આવી પણ ગયું છે. અમે સમઢિયાળાના હે, સમઢિયાળાથી હે ને સવા આઠ વાગ્યાના નીકળ્યા હતા, અત્યારે પોણા દસ જેવું થયું છે.
એવા રસ્તે રોજે ચડાવ્યા ને એટલે એટલી વાર લાગી, બાકી ક્યાં ના પગી ગયા.
હા, એટલે આમાં મેં મને તો જે ગૂગલ મેપ લઈ જાય ને ત્યાં હું લઈ જાઉં, કેમ કે ભાવિકે ગૂગલ મેપ નાખીને મને આપ્યું હતું. એટલે આવા ખબર નહીં, મારો જ વાંક હશે, કેમ કે જે બધી વાંકવાળી વસ્તુ હોય ને બધી મારી જ હોય, એટલે વાંક મારો જ હશે, ગૂગલ મેપનો નહોતો.
એ કઈ નતું.
એટલે અત્યારે અમે હે ને વેકરિયા ગામમાં હમણાં પહોંચવા જ આવ્યા છીએ જસ્ટ. તો તમે વ્લોગના એન્ડ સુધી બન્યા રહેજો. હું તમને મારા ફઈનું બધા બધું, અમે લોકો જે બધું એન્જોયમેન્ટ કરશું એ તમને બતાવીશ. અને તમારે તમે લોકો હે ને યાર લાઇક ને શેર ને સબસ્ક્રાઈબ ને એવું નથી કરતા, થોડુંક કરો, થોડુંક મોટિવેશન આપો તો વિડીયો હે ને થોડુંક આમ મને મને મોટિવેશન મળે તો મજા આવે વિડીયો બનાવવાની એમ. અને વેકરિયા ગામ આવી ગયું હોય એવું કેમ મને લાગે છે. તો જો હે ને પસાભાઈનું ઘર આવી ગયું છે અને જો એની દુકાન છે. અને અમે ફાઇનલી પોણા દસ વાગે એને પસાભાઈના ઘરે પહોંચી ગયા છીએ. તો હાલો હવે બધાને મળીએ અને તમને પણ મળાવું. આ છે અમારા મોટા ભાઈ.
એ ગયા.
હાલો ફરીથી રીટેક રીટેક.
આવી ગયો.
અને આ જો એનું બિઝનેસ, ખોડિયાર જનરલ સ્ટોર.
આવતા ચાલુ કરી દીધું.
ચાલુ મેં રસ્તામાંથી કરી દીધું છે. અને ભાભી જો મીણા સાફ સફાઈ કરવા.
એટલે આપણે પોળો રસ્તો હોય ને ઈ જ લેવાનો, એવો ખોદકામ ન હોય.
આ એની દુકાન.
રસ્તો ખરાબ હોય ને તો હાંકવાની મજા આવે.
એ રેડી. હાલો, તમારે ભલે કઈ
ક્યાં ગયા ફઈ ને બધાય?
એ બધા હાજર છે.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આ અમારા ભાભી. જય શ્રી કૃષ્ણ. એનું ઘર છે ને અમારા ભૂલ ભૂલૈયા જેવું ઘર છે. ઘડીક અંધારો આવશે, ઘડીક અંજવાળો આવશે. જો આમ જો આમ જો, અહીંયા જતી નાઇટ ડ્રેસમાં છે બધા. આમ જો.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, કેમ છે?
ઉતારવાનું.
આપણે જય શ્રી કૃષ્ણ ન હોય. હાય, કેમ છે? કેમ ગયો હર્ષ? વરરાજો આમ જો, વરરાજો રેડી થાય છે.
વરાજો રેડી થઈ છે બોલ. કેમ મકર સંક્રાંતિની પતંગો ચડા ચગાવવા જવાની છે?
ના ભાઈ ના, રાજકોટ જવું યાર તો.
આ અત્યારે નીકળી જવું છે?
હવે પતી ગયું. હા, બસ જમીને.
છે તો વાંધો નહીં, છે તો ખરા. ફઈ ક્યાં ગયા?
થઈ કપડા.
હાલો ફઈને મળી મારા મોટા ફઈ હો. ફઈ, ઓહો, આમ તો જો અહીં બધું મશીન ને બધું તમે જીમ કરો છો? લાવ આ ધારાએ ચાલુ કર્યું હશે. ફઈ જય શ્રી કૃષ્ણ. ફઈ જો ઘરનું મણેસ કામ કરવા મીણાસ નરવી છો. જય શ્રી કૃષ્ણ ફઈ. આ છે ને મારા મોટા ફઈ છે. મને તો સારું જોઈ તો જ પૂગી હોય ને અહીંયા આવું. હા, ચાની ચુસ્કી.
ફુવા માટે સ્પેશિયલ ચા રાજકોટની.
હા,
ઓલો કપમાં લઈને આવે સ્પેશિયલ.
ચાય દુકાનમાં હે ને બધે ગોઠવાઈ ગયા છીએ અમે, અને હવે ચાની ચુસ્કી લેવાની છે. હાલ આપી દે.
લ્યો ફુવા લ્યો, રજવાડી ચા હો, બાકી
ચા વિના મને ચેન પડે નહીં.
ભૂકા બોલાવી નાખે.
કડકડતી ઠંડીમાં ગરમા ગરમ ચાય.
બસ બસ.
ખમતી ધરમાળા નહીં
સમજી, બીજી વખત લેવાય છે ખમતી માલાને.
માપે રાખજો હો પસાભાઈ.
સાતો નરવી. બસ બસ આમ
આવી જાવ ચાની ચુસ્કી લેવા. એવું મારા મોટા ભાઈ, આ મોટા ભાઈ, આ મોટો ભાઈ, એની હું નાની બેન. રેડી ને? આખો એને ડેમ નો બ્રિજ આવી ગયો, બે બંને બાજુ ડેમ અને ઉપરથી આપણે ચાલવાનું.
નીચે ડેમ છે.
મસ્ત વ્યૂ આવે જો, એક નંબર વ્યૂ છે. ઘરેથી સાડા દસે નીકળ્યા હતા. સાડા દસે અમે નક્કી કર્યું કે અમારે એને ગળધરા જવું છે ખોડિયાર માના દર્શન કરવા માટે. અને અત્યારે વાગ્યા છે અગિયાર, સાડા અગિયાર જેવું થયું છે, એટલે અમે પહોંચી ગયા છીએ અત્યારે અહીંયા. અને આ પાછળ છે ને બે મારા દાંત કાઢે. કેમ કે હું વિડીયો ઉતારું છું એટલે નવું લાગીશ થોડુંક. ને જો વ્યૂ જોઈ લો તમે અહીંનો, એકદમ ગીરની અંદર વચ્ચે બેઠા હોય ને ખોડિયારમાં એ રીતનું છે. આ બધે પાર્કિંગ એરિયા છે. ટૂંકમાં જ્યારે જૂનું મંદિર હતું, ટૂંકમાં આ બધું જૂનું હતું, આ રીતે કંઈ હતું જ નહીં ત્યારે હું આવી હતી. અત્યારે આ ફર્સ્ટ ટાઈમ હું આવી છું, આ બધું ડેવલપ થઈ ગયું પછી. તો આપણે હું તમને ખોડિયારમાંના દર્શન કરાવું. ત્યાં વિડીયો શૂટ કરવા દઈશ મે બી.
થોડુંક કરવા દે, મંદિર અંદર નથી.
હા, ટૂંકમાં જેટલા પોસિબલ હશે ને એટલા દર્શન કરાવીશ. બાકી આગળ બન્યા રહ્યો. આવી ગયા છે. <laughs> તો હાલો ખોડિયાર માતની જય. અને અમે ધારાને રસોઈ બનાવવાનું કામ આપીને આવ્યા છીએ અને હર્ષને દુકાન સંભાળવાનું કામ આપીને આવ્યા છીએ. એટલે એ બેને અમે સાથે લઈ આવ્યા નથી. અને આટલા બધા અમે આ ચાર આખા ટુકડી આવ્યા છે. જુઓ કારણ સમય ઢેડા ને હમણાં અહીંયા ભેગા થઈ ગયા. જો નૈના દીદીની ફ્રેન્ડ, આઈન ભાભી છે ને, આ અમારા પાડોશી બધા, અમારા પ્લોટમાં રહીએ બધાય. તમે બધા શું લઈને આવ્યા? તે ફોર વ્હીલ લઈને જ આવ્યા છો. <laughs> અમે તો મહેમાન ગતિ કરવા આવ્યા ને અહીંયા આવ્યા, એટલે અમારા ગામને એ ભેગા થઈ ગયા. હાલો બન્યા રહ્યો વ્લોગમાં એન્ડ સુધી, બતાવું તમને. જો આ મંદિરનો હેને ગેટ મસ્ત આવી ગયો છે.
એલી ગોઠી નથી પડતી.
એમાં હું ભોઠી પડું ભાભી? હું ભાભી મને એવું કહેશે ભોઠી નથી પડતી. અરે મજા આવે ભાભી. કરી લ્યો મસ્ત દર્શન. આખું આ મંદિર છે. ટૂંકમાં મંદિર નાનું છે પણ શ્રદ્ધા બહુ છે, કેમ કે આપણા કુળદેવીના આઈશ્રી ખોડિયારમાંનું મંદિર છે. જ્યારે કાગવડ નહોતું ને ત્યારે છે ને આને જ અમે માનતા. જ્યારે કાગવડ એ બધે જઈએ છીએ. આમ જો આ શ્રદ્ધાળુઓ બેસી ગયા, દર્શન કરી શ્રદ્ધાળુઓ બેસી ગયા, તમે બેસી જાય એમાં હું આપણે આમ બેસું. પસાભાઈ આ છે ને આખું વોક એરિયા છે. છે ને મસ્ત તમને એક નંબર વસ્તુ બતાવું, કેમ કે એ જોઈને મજા આવી જાય. પસાભાઈ અહીંયા બેઠા હતા ને અહીંયા નથી બેસો, આપણે ઘડીક અહીંયા ઊભા રહેશું. તો એને ઝરણા ને એવું બધું મસ્ત પડે છે અહીંયા. આટલું વોકિંગ કરીને જવાનું તો તમને જન્નત મળે આગળ જઈને. પેલા આવું કાંઈ નહોતું એને પસાભાઈ, આ બધું ડેવલપ થઈ ગયું. બાકી આ કઈ રીતે આવવાનું હતું આમાં?
હમ.
અહીંયા ઝરણું પડતું હોય. અહીંયા અમે ફોટોશૂટ કરશું પસાભાઈ, ફોટોશૂટ કરશું, ફોટોશૂટ.
મળવા ન જોઈએ ને ગ્રુપમાં એમને થોડું જાય છે.
પેલા જૂની કપલના ફોટા પાડશું, પછી નવી કપલના ફોટા પાડશું. તો કે હવે નવી કપલ નથી રહ્યા, અમારે ત્રણ વર્ષ થઈ ગયા છે. છે ને પેલું મંદિર છે ને ત્યાંથી અહીંયા છે પહોંચ્યા જો અહીંયા તો ભાભી જો બેહી ગયા હો, જો ઊભા થયા છે. અને પસાભાઈ ભાવિક ને કે કે ભાવિક તો હણકન જેમ કૂદતો જાય છે. <laughs> એટલે પતલા શરીરના હે ને ફાયદા હે આ. એટલે સારું ખાઓ, સ્વસ્થ રહો અને પતલા રહો, એટલે ગમે ત્યાં તમે હણકન જેમ કૂદે જાઓ.
હલ્દી ખાઓ, હલ્દી.
હા, હેલ્ધી ખાઓ, હેલ્ધી પસાભાઈની ભાષામાં.
હેલ્ધી હેલ્ધી ખાઓ.
જો આ હેલ્ધી ખાઈને શરીર જોવો
ને
હેલ્ધી ખાધું પણ ઓવર ખવાય છે.
અને આ શરીર જોવો.
નાઇન્ટી સિક્સ નાઇન્ટી સિક્સ
જો ફાઇનલી આવી ગયા હો, કપલ ભેગી થઈ ગઈ છે અહીંયા.
મારો.
કુદરતના ખોડે બેઠા હોય ને એવી ફિલિંગ આવતી હોય ને તો આ છે ને ગળધરા ખોડિયાર ડેમમાં નીચે આપણે વોકિંગ ડિસ્ટન્સ અમે પાર કરીને પછી નીચે આવ્યા. જુઓ એક નંબર. એવું કે છે કે અહીંયા માતાજી રથ લઈને આવ્યા હતા. અને આગળ આમ ઝરણું છે, અહીંયા મંદિર છે, અને અહીંયા અમે કુદરતના ખોળામાં અમે બેઠા હોય અને આ બે કપલ એનું શૂટ કરતા હોય. કેમ ભાવિક, કેવું મજા આવે છે?
બહુ મજા આવે હો. આવી જગ્યા આખા ભારતમાં હોવી જોઈએ ખૂણે ખૂણે.
કેમ કે આ તો મજા આવે. ટૂંકમાં ચોખ્ખાઈ, એમ તો ચોખ્ખાઈ છે, અને આમ ચારે બાજુ ડુંગર હોય ને વચ્ચે ઝરણું પડતું હોય ને એ ખોળામાં બેઠા હોય ને એવી આમ ફિલિંગ થાય છે. અને આ બે કપલ જો, કપલ ભલે જૂનું રહ્યું પણ પ્રેમ બહુ છે બેયને, એ તો જોવાઈ ગયું લગ્નમાં. એટલે પસાભાઈને છે ને ગળધરા નજીક થાય એટલે એ લોકો તો બહુ બધી વાર આવતા હશે ને.
જી મહેમાન આવે ને બધાને ગળધરા લઈને આવે. અત્યારે એવું જ થયું, અમે અહીંયા મહેમાન તરીકે ગયા ને અહીંયા અમે ગળધરા આવ્યા છીએ. અમે ગળધરા ગયા હતા, ગળધરાથી આવી ગયા. તમે જેમ આગળ વિડીયોમાં જોયું એમ. તો છે ને અત્યારે એક વાગી ગયો છે, એક ઉપર થઈ ગયું છે ને ભાભી, એક ઉપર થઈ ગયું છે. અને એને બધી રસોઈ એને ધારા એકલી બનાવી હો. Dhara thank you so much, કેમ કે આજે હે ને અમારે ધારાના હાથની રસોઈ ખાવાની છે. તો ધારાએ મેનુમાં શું બનાવ્યું છે ને એ મેનુ તમને પહેલાં બતાવી દઉં. જો આ ખમણ છે એ અમે ધારેથી લેતા આવ્યા. પછી આ સલાડ છે એ મારું ફેવરેટ. પછી જો આ ડીશ તો ભાભી રેડી જ કરે છે. આમાં રસ છે, પછી આમાં કાજુ કરી છે ને, કાજુ કરીનું સબ્જી છે, પછી આ આ દાલ, પછી ભાત, એ બધું તો કોમન વસ્તુ હોય. આ રસ છે અને છાશ. ટૂંકમાં આટલું વાનગી છે ને બધી આજે ધારાનાથની અમારે ટેસ્ટ કરવાની છે. તો તમને છેલ્લે રિવ્યુ કહીશ કે કેવી ધારાએ રસોઈ બનાવી. અને જો હું બોલાવે છે, હા, વેકરિયા, વિસાવદર તાલુકો, જુનાગઢ જિલ્લો, એમાં વેકરિયા ગામ છે.
ચાલો જમવા.
તો આવી જાવ અહીંયા જમવા. અને મહેમાન જો છેલ્લે એને સોફે આવી ગયા છે હવે, કેમ કે પેલા દુકાનમાં બેઠા હતા, મહેમાન આવી ગયા સોફે.
ખાવાનો ટાઈમ થઈ ગયો ને.
હા, હાલો જમવા.
હાલો તે બાકાજી કી બોલાઈ દઈ.
થઈ ગઈ છે મસ્ત. અને મોટા ભાઈ ઘરે અમે જમી લીધું, જમીએ છીએ. તો આવો બધા જમવા. મારે રસ બાકી છે.
કાજુ કરીનું શાક, રસ, ખમણ, પાપડ અને ભાવિક ફુવા.
ફુવા.
હમ, ફૂલ બાકાજી કી. આ ફઈ ફૂલ બાકાજી કી. આમાં રસોઈ કરવા વાળા બેન.
બેન મારે રિવ્યુ લે હર્ષ, મેં ટેસ્ટ કરે પેલા અહીં.
કેવું છે ભાઈ જમવાનું? પરાણે પરાણે કે?
ના ના, કાજુમાં કાજુ ઘીમાં ફ્રાય કરેલા.
હમ તાણ કરવા વાળા ભાઈ બેઠા એ બાજુમાં.
હવે આમાં કોઈ રોકતા નહીં.
હા.
હમ મસ્ત. જો તારા એને એક નંબર રસોઈ બનાવી છે. બિચારી અમારે ભેગી ન એવી રસોઈ બનાવવા ઘરે રહી, એના મારા પર દયા આવી કે આ લોકો ફરી આવે તો રસોઈ બનાવી રાખો. આવી રીતે બધું કમ્પ્લીટ હો, બધી વસ્તુ કમ્પ્લીટ, આવીને ડાયરેક્ટ જમવા જ બેસી ગયા અમે.
એમને
હાલો હવે હેડ ડિસ્ટર્બ કરો, ખાઈ લો. હે ને આપણે પસાભાઈના ઘરની હોમ ટૂર આપવાની છે.
પરસોત્તમભાઈ.
પસા હું પસાભાઈ જ કહીશ ને મારા મોટા ભાઈ કહીશ. જો હે ને આ એનો ઘર છે અને આ એની નવી ગાડી છે અને આ એની શોપ છે. આ એટલું મકાન એનું છે. ટૂંકમાં ઓમ મકાન છે ને ભૂલ ભૂલૈયા જેવું છે. જો આ એની શોપ છે અને એ શેઠ બેઠા છે, શેઠનો છોકરો બેઠો છે, શેઠના મમ્મી બેઠા છે.
એ મજા નહોતી. લાઈટ કરો.
અને આને તો ઓળખતા હશો ભાવિકને બધાય. આ એની શોપ છે, શૂન્યમાંથી સર્જન કરનારા.
હા
હા.
ચાલો આપણે આગળ આગળ પેલા શોપની ટૂર કરાવું, પછી એના ઘરની ટૂર કરાવું. હાલ ધારત કેમ કે ઘરધણી પાછળ હાલે છે. જો આ હે ને બધે સ્ટોર રૂમ, માલ બધો પડ્યો હોય એની બધી વસ્તુ અહીંયા.
આ મારા સ્ટોર
અને આ એની ડેલી છે, પણ કોઈ દિવસ ડેલીએથી નહીં આવવાનું, દુકાનમાં આવવાનું.
દુકાને જવાનું.
હા, અને અહીંથી ઉપર ચડ્યો ને તમે, પછી આ બધી દુકાનની વસ્તુ
મારો હું વિચાર હતો.
અહીંયા હોતે ને અહીંયા હોતે ને એક સ્ટોર રૂમ, અને અહીંયા ગોડાઉન છે.
હા, એક રૂમ છે, અહીં જાઓ તમે, જાઓ તમે.
ઓહો, ઠેક સેન્સરવાળી છે. આ સ્ટોર રૂમ છે જો આખો એનો આખો.
ગોપાલ ને બાલાજી, હાલો ગોપાલ ને બાલાજી ખાવા.
હા, અને પછી આગળ ગોડાઉન છે. ગોડાઉનમાં એટલો માલ ભર્યો હશે, ભૂલ ભૂલૈયા જેવું. આમાં તમે એકલા કદાચ નીચે ઉતરાવો ને તો બી બીક લાગે આપણને. જો આ એક એની દુકાન. પસાભાઈ ભાઈ બે ગાડી છે, એક ઈકો, ઈકો પસાભાઈની, નવી ગાડી હર્ષની. એટલે આ આખું ગોડાઉન છે. અને અહીંથી ઉપર જાઓ ને તમે એટલે ભૂલ ભૂલૈયા જેવું ઘર આવે. અને હું ભૂલ ભૂલૈયા કેમ કહું છું ને તમને બતાવું ના. જો ડાયરેક્ટ છે ને એન્ટર થવાનું એટલે કિચન આવે. કિચનમાં ભાભી જો ચા બનાવે છે મહેમાન માટે. હા, એટલે આ કિચન, પછી આ વોશિંગ એરિયા આખો, કિચનને જે લગતી વસ્તુ. આ મંદિરવાળો રૂમ આખો. અને આ છે ને એ બેઠક રૂમ કહીએ હવે આને. સોફા ને એવું બધું હોય એટલે બેઠક રૂમ, એ બધા બેસીએ મહેમાન આવે ત્યારે. હે ને, એક નંબર. પછી આગળ જઈએ હવે. અહીં આગળ જાઓ ને તો ભાઈનો ને ભાભીનો રૂમ આવે,
નહીં, હોલ આવે.
ટૂંકમાં હોલ આવે. જો આખો હોલ છે. આ બધું નવું બનાવ્યું ને ત્યારે, બાકી પહેલાં આવું નહોતું. આ હોલ છે. અને અહીંયા ધારા છે ને, હા ધારાને જરૂર છે જો.
ટ્રેડમિલ
એટલે ધારા છે ને આમાં ટૂંકમાં એના ઘરે જ જીમ છે આખો. હે ને ભાઈ ભાભીનો રૂમ છે ને, જો ફોટો ભાઈ ભાભીનો, આખો ભાઈ ભાભીનો રૂમ. હજી આગળ જઈને એટલે આ હે ને ટેરસવાળો રૂમ આવે.
હજી આયા.
આ ટોયલેટ ને બાથરૂમ, આખો ટેરસવાળો રૂમ છે આ.
બગીચો છે, બગીચો.
હમ જો આ ધારા એ બધું એ મસ્ત મસ્ત વાવી દીધું છે. ટૂંકમાં આખો એને ટેરસવાળો રૂમ છે. અને તમે હું એક ખબર આગળ બોલી હતી કે વેકરિયાની અંદર આવો ને તમને ગામડા જેવી ફિલિંગ આવે, કેમ કે આ લોકોના ગામમાં હે ને નળિયાવાળા મકાન બહુ જ છે. જો તમને ટેરેસ ઉપર જઈને બતાવું, નળિયાવાળા મકાન છે ને બહુ જ છે અહીંયા.
ગીર ગીર
કેમ કે આ આ લોકોનું ગામ છે ને ગીરમાં આવે. જો પાછળ ધારાની પાછળના બધે જો કેટલા નળિયાવાળા મકાન છે, બહુ બધા એમ. તો ને આ ટેરેસ છે. પહેલાં તો નહોતી ને ધારા સોલાર પ્લેટ તમારે?
નહીં, હમણાં લીધે.
હા, કેમ કે આને પહેલાં આવ્યો ને ત્યાં સોલાર પ્લેટ નહોતી. બહુ મોટો પ્લાન બેહેડો જો.
હમ
અહીંયા છે ને હજી અહીંયા છે.
તો જો હું તમને આખું એને તમારા આના ઘર આખા ગામનું વિઝ્યુઅલ બતાવું. અહીંયા તો ડખો કંઈક થઈ ગયો લાગે. જો છે ને નકરા નળિયા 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 નળિયા. મોસ્ટલી બધા એના ગામમાં નળિયા બહુ જ છે. એટલે એ આ નળિયા ઉપરથી આપણને એવું લાગે કે આપણે એને એકદમ પ્યોર ગામડામાં આવી ગયા ને, કેમ કે આ લોકોને ગીર લાગે આ સાઈડ. અને અહીંયા છે ને એક મારા મામાની છોકરી હતી છે તન્નુ, એ તન્નુ છે, પણ તન્નુ અત્યારે અમદાવાદ છે એટલે કે અહીંયા નથી જવું. મારા ફઈની છોકરી વસંતબેન છે, અહીંયા અમે જાશું. તો આ હતી શોર્ટ એન્ડ સ્વીટ પસાભાઈના ઘરની ટૂર. એટલે શૂન્યમાંથી સર્જન કર્યું છે એટલે આને બહુ વેલ્યુ છે પસાભાઈને. એટલે મેં લાઈ હું એક ટૂર કરી દઉં પસાભાઈને. અને દુકાન એ બહુ મોટી છે એટલે તમારે કંઈ વસ્તુ લેવી હોય ને તો બધું એના ગામમાં મળી જાય.
વેકરિયા આવી ગયા.
શાકભાજીથી લઈને બધી વસ્તુ, ટોટલી વસ્તુ એના ગામમાં મળી જાય. તો અમે એને પસાભાઈને ઘરે જઈ આવ્યા, બધાને મસ્ત મળી લીધું, બપોરનું ભોજન લીધું, પછી ગળધરા દર્શન પણ કરી લીધા, એટલે બહુ મજા આવી. તો આપણે એને હું તો ઘણા વાર મારા ફઈની ત્યાં ગઈ હોય, પણ ભાવિક પહેલી વાર ગયા હતા મારા એના ફઈજીને ત્યાં. તો આપણે એને પૂછીએ કેવી મજા આવી. હે ભાવિક, પસાભાઈ ત્યાં તમને કેવી મજા આવી?
અરે એ પસાભાઈ તો વાત પૂછો, માણસીલા એટલે તમને જવા જ ન દે અને પરાયણે ખવડાવે.
હા
ભર એટલું ખવડાવે ને કે તમે હલી જ ન શકો. હાંજી રાતે રોકાવી પડે એટલું ખવડાવે. આ તો અમારી મજબૂરી હતી એટલે અમારે ભાગવું પડ્યું, પણ નકર અમને ખરેખર એટલું જ ખવડાવ્યું કે અમારે ટૂંકમાં જઈ ન હકી ઘરે હાંજી એમ.
હા હા એટલે આમાં મજબૂરીમાં એવું છે, કાલે હેને રાજકોટ જવા માટે નીકળી જવાનું છે. આજે મકર સંક્રાંતિ હતી ને તોય અમે પસાભાઈનું ઘર લીધું, કેમ કે ઘણા સમયથી એમ કહેતા તમે આવતા નથી આવતા નથી, તો મેં ફાઇનલી હેને આજ જઈ આવ્યા. તો આ વિડીયો તમને કેવો લાગ્યો એ કમેન્ટ કરજો, લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી લેજો અને થોડોક સપોર્ટ કરો યાર. વિડીયો સારા બનાવું છું, થોડોક મોટિવેશન આપો તો હજી સારા બનાવું. તો મળીએ બીજા નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય. જો આ પસાભાઈનો છોકરો આ કેસ ગાડી, એને રાજકોટ જવું છે ને તો એ રાજકોટ જાય છે ત્યારે. મકર સંક્રાંતિની વેકેશન પૂરું એને હવે.